હવે ધોરણ 4માંથી વક્તવ્ય લઈને આવે ઋત્વિકભાઈ ગોહિલ, જેમના શબ્દો છે સુભાષચંદ્ર બોઝ.
તમારી સાથે અભ્યાસ કરતા વહાલા વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ તથા બહેનો, આજે હું તમને સુભાષચંદ્ર બોઝ વિશે થોડા શબ્દો કહેવા માંગુ છું. તમે ધ્યાનપૂર્વક સાંભળો તેવી મારી નમ્ર વિનંતી. સુભાષચંદ્ર બોઝ ભારતના એક મહાન સ્વતંત્ર સેનાની હતા. તેમનો જન્મ 23મી જાન્યુઆરી 1887માં કટકમાં થયો હતો. તેમના પિતાનું નામ જાનકીનાથ અને માતાનું નામ પ્રભાવતી હતું. તેમને નેતાજીના નામથી પણ ઓળખવામાં આવે છે. 1942માં તેમણે આઝાદ હિન્દ ફૌજની રચના કરી હતી. તેમણે એક ખૂબ જ પ્રસિદ્ધ નારો આપ્યો, "તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હે આઝાદી દૂંગા." 18 ઓગસ્ટ 1945માં તાઇવાનમાં એક વિમાન દુર્ઘટનામાં તેમનું મૃત્યુ થયું. તેમના મૃત્યુ પછી 1992માં તેમને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા. આપણા દેશને આઝાદી અપાવવામાં તેમના યોગદાનને આપણે કદી ભૂલી શકતા નથી. તેઓ હંમેશા દરેક ભારતીયના દિલમાં રહેશે. આજે પણ દેશવાસીઓ આદર સાથે આ વીર પુરુષને યાદ કરે છે. તેમનું સૂત્ર ચાલો દિલ્હી આપણે સદા યાદ રહેશે. જય હિન્દ, જય ભારત.